Hey guys, good morning, welcome back to my new vlog. તો સ્વાગત છે તમારા બધાનું આજના મારા ન્યૂ એન્ડ ફ્રેશ વ્લોગમાં. તો આજે શરૂઆત થઈ છે વ્લોગની અમારા ગામના મંદિરેથી. આજે બહુ જ ટાઈમે રોનકને મંગળવારે રજા આવી હતી, તો અમે બહુ જ ટાઈમ, I think એક મહિનો દોઢ મહિના જેવું થઈ ગયું, તો અમે દર્શન કરવા નહોતા આવી શકતા. આજે વહેલા વહેલા અહીંયા દર્શન કરવા આવી ગયા છીએ. તો જો હું તમને મારું ઉવાસદ ગામનું અમારું ખોડિયાર માતાજીનું મંદિર બતાવું. ઉવાસદથી તો અમે ચાંદખેડા આવી ગયા હતા અને રસ્તામાં બસ અહીંયાથી ઘરે જતાં જતાં પૂજારા આવ્યું, તો રોનક કહે કે મારે અહીંયા પાછું રિટર્ન આવવાનું જ છે, તો અહીંયા આવવું પડે, એના કરતાં થોડીક વાર તો અહીંયા ઊભી રહે તો હું મારું કામ પતાવી દઉં. જો અંદર તમને લોકોને દેખાય રોનક, એ અંદર શૂટ કરવા ગયા છે. રજાના દિવસે બી પૂરેપૂરી રજા તો હતી જ નહીં, અહીંયા પૂજારામાં આવ્યા છે વિડીયો શૂટ કરવા માટે, એટલે કે મારે ફરીથી આટલે સુધી આવવું ના પડે, એટલે એ કામ પતાવી દે એમનું. અને હું બહાર અહીંયા ઊભી છું. તડકો તો છે પણ હવે એમનો વેઇટ કરું છું, એ બહાર આવે એટલે ઘરે જઈએ. ઘરે થોડી ઘણી રસોઈ કરી છે અને હજી થોડી ઘણી રસોઈ બાકી છે. તો રોનક અંદર શૂટ કરે છે અને ત્યાં સુધી બાજુમાં રાખડીનો સ્ટોલ હતો ને, તો મેં કીધું હું રાખડી જોઈ લઉં. તો બધી રાખડી જોઉં છું. જોઈએ આમાંથી કોઈ પસંદ આવે ને તો આપણે લઈ બી લઈએ. હજી સુધી મેં રાખડીની શોપિંગ કરી નથી. તો આજે જમવામાં બનાવ્યું છે, મારામાં તો બધો રગડો છે, તમારામાં બતાવું. સૂકી ભાજી, મોરૈયો, પછી સાબુદાણાની ચકરી, શીરો અને આ રોનકો લહેરો જમવા.
નહીં આવું જનારી.
તો શું લે આ બે છો ને, ઉપવાસ તો નામનો નહીં કરે પણ પેટ ભરી ભરીને શીરો ખાય છે. અને મને તો આવી રીતે જ ભાવે, કઢી, સૂકી ભાજી, મોરૈયો બધું મિક્સ. એમને નહીં મોરૈયો ભાવતો, નહીં કઢી ભાવતી. અને મસ્ત શીરો લીધો છે, આ થોડીક ચકરી છે, બધું થઈ ગયું છે રેડી. તો ચલો જમવા. મંદિરથી આવીને ફટાફટ ભાજી અને મોરૈયો તો કરેલો હતો, ખાલી કઢી બનાવવાની હતી ને થોડીક રોટલી આ બંને માટે કરવાની હતી, પપ્પા અને રોનક માટે, પણ એ બંને બી ના ખાધી રોટલી, એટલે પડી રહીને હવે હું ખાઈ લઉં ફટાફટ, કારણ કે મારે છે આજે અગિયારસ અને આ વગર અગિયારસે બધું ખાશે. એ ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે સાંજના 5:30 અને જો રોનક ક્યાં જઈને બેઠા છે, એમના ફોનમાં <coughs> નેટવર્ક નથી આવતું, એટલે એ ત્યાં ફોન આવ્યો છે ને તો ત્યાં ફોન લઈને બેઠા છે અને થોડુંક વિડીયો બનાવે, એક બે કોમેડી, તો એનું એડિટિંગ પણ એ ત્યાં જ બેસીને કરતા હતા. અને હવે એક વિડીયોનું શૂટ કરવાનું છે, તો જોઈએ એ વિડીયો શૂટ કરી દઈએ, પછી જોઈએ આગળ શું થાય છે. અત્યારે તો કોઈ પ્લાન નથી, પણ જો કંઈ ક્યાંય જવાનું થાય કે કંઈ હોય તો જોઈએ. જો પાછા એડિટ કરવા બેસી ગયા. રોનક, આજ તો આ જ કામ કર્યું છે આપણે.
આપણું કામ જ આ છે બકા, આપણે આની અંદર જ સક્સેસ થવાનું છે.
સક્સેસ તો થવાનું, પણ ક્યાંક બહાર તો જાઉં.
બહાર તો બકા આપણે રોજ જઈએ છે, રાતે જમીન નહીં માટો કેટલો મોટો મારી છે તો બ્લોગમાં બતાવે તો બધાને ખબર પડે.
હે.
મચ્છર. હા, મને તો બહુ રીચડ.
હું બધાને બતાવું, પણ શું કહેવાય, એટલા લેટ જઈએ છે ને આપણે કે પછી મને બ્લોગ બનાવવાની ઈચ્છા જ નહીં થતી. ઘણીવાર તો હું ફોન ઘેર મૂકીને જ જાઉં છું અને આંટો મારવા એટલે આટલામાં ગોળ ચક્કર મારીને ખાલી આવતા રહીએ છીએ ઘરે. તો હવે બસ જો હું આજે તો 2 દિવસથી તો ઘરે એકલી જ છું, મમ્મી નહીં, એટલે હવે પહેલાં ફટાફટ કચરો વાળ્યો હમણાં હાલ જ, એટલે હવે ફટાફટ પપ્પાની રસોઈનું કંઈક વિચારીએ, રોનકની રસોઈનું. રોનક, શું ખાશો તમે જમવામાં? હે, શું ખાશો રાતે?
2 મિનિટ ઉભે, મને એડિટ કરવા દે ખાલી. તાર જે ખવડાવવું હોય ખવડાવી દે મને, કારેલો ખવડાય તો તું મને ઘરમાં પડેલો કચરો ખવડાય, પણ મને તું એડિટ કરવા દે.
જિંદગીમાં ખાય નહીં એવું બધું. એડિટ કરવા દે. અત્યારે બોલશે નહીં, પછી અચાનક જ મારી જોડે કંઈક બનાવડાવશે. હવે જોઈએ.
એક કામ કર મેઘલી, બનિયાલી હું કહું તને, વઘારેલી રોટલી કાલે ઓછી પડી હતી, આજે મને ઘરે ખાવા દે.
હા, શું? હા, તો વઘારેલી રોટલી તમને કરી દઉં, કોફીન રોટલી.
યસ.
સારું, તો વઘારેલી રોટલી એમની અને પપ્પા માટે ખીચડી કે એવું કંઈક વઘાર દો ને. મારે તો ઉપવાસ જ છે, આજ તો અગિયારસ છે, એટલે જોઈએ હવે કંઈ ખાવાનું છે નહીં. તો ચલો, આપણે રસોડામાં તો આવી ગયા છીએ. આમ તો રોનકના જમવામાં મને <clears throat> બહુ ઇઝી પડે. હા
પેલો વિડિયો આ આવી જો ઉતાર દેશે.
હા, આવી હો. તો આમ તો છે ને રોનકનું જમવાનું મને બહુ જ ઇઝી પડે. એનું રીઝન છે એ કાં તો દૂધ ભાખરી ખાય, કાં તો પછી દહીં તિખારી ખાય, કાં તો એ રોટલી વઘારેલી ખાય. ત્રણ ચાર જ ઓપ્શન હોય, ફટફટ બની જાય. પણ અત્યારે રોટલી છે નહીં, એટલે પહેલાં રોટલી કરવી પડશે અને પછી વઘારીશું. હવે શું કહે છે જોઈએ. કેમ ખી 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 કરો છો? લાવો પૈસા,
મારા જોડે ના આવે ભાઈ.
લાવો ને પેલા પૈસા છૂટા થાય.
અચ્છા, એ
શાક લેતી આવું કાલ માટે કંઈક.
એટલે લઈ લીધા ખરી એમ ને તે પૈસા.
પપ્પાએ આપેલા ઘરમાં વાપરવા, લઈ તો લેવા પડે ને. તું લેતી અહીંયા સંભળાતું નથી, બોલ. હા હા, એટલે શું લખાય?
R
R લખાય? ઓ, આખી એબીસીડી બોલતો.
A B C F G H I J K L M N O P L M N O P Q R S T U V W X Y Z.
H Y Z. અને 1 2 3 તો બોલ.
1 2 3 4 5 6 7 8 9 10.
અરે વાહ, દીવન તો બધું આવડે છે ABCD.
Twinkle twinkle little star, how I wonder what you are. Up over for to are, I the diamond in the sky.
ઓહો, મસ્ત પોયમ આવડે છે. હે, દે તાલી.
ચૂલાને દીવન પાણી હાથ દાવ ચલ જાદી बाहर निकालो तो मर जाएगी।
मर जाएगी।
पानी में डालो तो तल जाएगी।
पानी में डालो तो तल जाएगी।
बाहर निकालो तो फ्राई हो जाएगी।
કેવું કે
पानी पी जाएगी।
એમાં વાત સાંભળ અહીંયા. અલ્યા ગીર ગયા વાળા, અહીંયા માં વાત સાંભળ. હું કહું એ બોલજો. હાય ગાઈઝ એમ બોલ. હાય ગાઈઝ એમ બોલ.
નહીં આવે ગાઈસ.
આવડે આવડે, બોલ ને. આમ આમ જોઈને બોલ, આમ જોઈને બોલ. હા, બોલો.
Hi guys.
આ જો મોડલ. અને તું બોલ, તું બોલ.
Hi guys.
આ તાર વિડીયો ઉતારું છે ને, કાલ તાર મેડમ ને કઈ ના દઉં તો કે.
મેડમને તું દવાખાનું મોકલી દો.
આ દવાખાનામાં મોકલી દો.
ગોડાનું દવાખાનું છે ને?
હા. આ તો જો તને દવાખાનામાં મોકલી દઉં, ગોડાના દવા પાગલખાનામાં. જો જો જો, એ નાટક કરે, જો જો જો, આ ચાલ બીવાય એવો છે કોઈનાથી.
મને કહી દેજો, હું તો
હમણાં પેલું ભૂત લાવું છું તાર જોડે, જો. ઓવર. પેલું રખડતું તું બારે બાર, પેલું ભૂત રખડતું તું ને, એ તું ઊંઘી જાય ને તાર બાજુ ગોદરીમાં લાઈન મેલ દઉં. ચમ હવે ચમ ફાટી એ વાડી? બહુ મસ્તી કરી રહ્યો છે ચાંદનો.
આવું આવે નાટક કરવાનું.
એક આ હેરી ને ના આ ધ્યાન બંનેને પાગલખાના મૂક્યો, પાગલખાના મૂક્યો. જો ચાંદનો અભર તો નહીં, તાર મમ્મી ને મોટી મમ્મી ને બધા કહેશે તો અલી હસે છે. અને કોઈ અસર જ નહીં હો. ભરે તું ભરે.
એને પેલું ગોડાને બતાડ ને, તારામાં નહીં.
લે બતાવો અહીંયા, અહીંયા તને પાગલખાના, લે પેલું ભૂત બતાવો અહીંયા.
કરંટ, કરંટ.
કરંટ બતાવો, ઊભી રે, ઊભી રે, કરંટ હલાવું તને, ઊભો રે.
એને મેં બતાવ્યું છે કરંટ ચાલુ.
અહીંયા ગોડાઉન છે, કરંટ આલે બતાવું જો પાગલખાનામાં. અહીંયા તારે એવો કરંટ લેવાનો? અહીંયા બતાવો, અહીંયા ચોસે તાર મગજ ચોસે બતાય, ચોસે નહીં દેખાતું મન તો. તાર મગજ નહીં ને એટલે જ પાગલખાનામાં લઈ જવાનો છે બેને.
મારું મગજ આ હમણાં ચક્કુ લાવ અને કાપી દો.
તારા આ લિપ્સની સર્જરી કરી ને એમાં તાર મગજની નસ બંધ થઈ જઈ છે.
પેલા તમારી પણ પછી મારી.
બેગમ ભેગી. એટલે તમને બેને પાગલખાના મૂક્યા આનો છે.
અલી.
આ ધીયુન તો કરંટ જો કે વચમાં બોલે નહીં. આ કરંટ હલાઈ દઉં છું જો તને.
Hello guys.
એ રે મગજ.
Hello guys.
આ જો, જો ને મોડલ આવી છે અમારે. હા હા હા, અમારે બે ગોડા હે. આ પાગલખાના બહુ જગ્યા પડી છે, મેલી આવીએ. દૂધ પી લે. આ તારી મમ્મી દૂધ લાવી છે જો.
પી લે હવે તું.
હા.
એને પીવી જ ચીટ ચોટાડ.
કસાડી જ જવાનો. ફેવિક્વિક લાવો અને ચોંટાડો.
હા હા,
ફેવિક્વિકથી ચોટાડ દેવું.
એટલે કે કઢો નતો.
જો આ તો અહીંયા જ ઊભો હોય છે. આઈ ગયો. કઈ કામ નહીં, કઈ કામ નહીં. હાલ કેવો દોડ્યો. ના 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 ના, જો જો જો, ગોડો થઈ જાય. જો ગોડો થઈ ગયા. ના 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 ના, ઈકન જ રહેતું, એમને જ પ્રેમ કર, એમને જ પ્રેમ કર. પકડી રાખો ને દોરી, દોરી પકડી રાખો, દોરી પકડી રાખો. હા, આવાય નહીં દે તો મય.
એના પર બેઠી.
હા, પણ આ ઉભો રે ને, બધી વસ્તુ છે હાથમાં.
હા બેટા, બસ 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 બસ
શાંતિ રાખ, શાંતિ રાખ, લે શાંતિ રાખ, શાંતિ રાખ. મળું તો તને. શાંતિ રાખ, મિલતે હૈ તુજકો.
બસ બેટા, બસ.
રઘવા રઘવા થઈ જાય સોન. બસ હવે ઈ જ રહેજે.
હા, અહીંયા આવી જા, ચલો.
અલા, આ વખતે તો કોઈ તને બહુ મોડા નહીં મળવા આયા ત્યાં આવો ગોળો ગોળો થઈ જાઉં છું. વહેલા મળવા આયા. હા,
હા, એના ખાય, એનો મૂડ છે, મૂડ.
હજી નહીં ખાતો?
એ તો બધું એવું જ છે એનું તો કામકાજ.
એને તો શી ખબર ખાવામાં શું થાય છે.
એને ચટાકા જોઈએ. મારું
જો એના મોથામાં આમ ખણ ખણ કરીએ ને એ સારું ગમે.
11 તો રિસ્પેક્ટ બંધ થઈ ગયું.
ડિલિવરી પાર્ટનર અગોરા ચાંદનો પહોંચી ગયો છે, પણ એ.